એ એવી ઊંચી મેડીને ઊંચા માળિયા જ રે,
એવા ઊંચા છે કયા અમથાભાઈ ના મેલ રે.
ઊંચી મેડીને ઊંચા માળિયા જ રે.
ભાઈ ભાઈ એમ હો,
કેમ પણ આપણે નવા મકાન મજા આવે કે નહીં?
મજા જ આવે ને
હું ત્યાં છ મહિના પછી આ મકાન આવ્યો.
એમ ને.
હા, તને તે ઓલા લુખા દાદાને કીધું કે નહીં?
હા હા, હું મારા કાકાને કહીને આવ્યો.
તો લે ખાટા દાદાને હું ફોન કરી દઉં.
હા તે ઓલા કાદર ને ઓલા ને હું ફોન કરી દઉં.
ઉભો રે, પેલા હું ખાટા દાદાને ફોન કરી દઉં.
હા કરો.
ખાટા ભાઈ ખાટિયા. હલો ખાટા દાદા, એ આપણે અહીંયા મેં નવું મકાન રાખેલું છે ને, ત્યાં તમારે આવવાનું છે. અને હું કહું, તમે જે પોગો ને એ વસ્તુ લેતા આવજો. આપણે અહીંયા ઊંધિયું બનાવી પાર્ટી કરવાની છે ને, આપણે બધાને હવે સમાધાન કરી નાખવું છે એવો મારો વિચાર છે. હા હા, અને વહેલા હેર આવજો પાછા, અને તમારા માણાને લેતા આવજો. એ હારું હારું. લે વિજય, ખાટા દાદાને ફોન કરી દીધો.
હલો એ ભાઈ, આ અમથાભાઈ ની મેડી જોઈ? હે નથી જોઈ? કાંઈ વાંધો નહીં, મુંજાવ હું લેવા અત્યારે આ બધી સિસ્ટમ થઈ ગઈ. લ્યો હું લાઈવ લોકેશન નાખી દઉં, જોઈને વી આવો. અને બીજું શું કેતા હતા અમથાભાઈ કે અહીંયા આપણે ઊંધિયાનું શાક બનાવવાનું છે, તમારથી જે પોગે ની લેતા આવજો. એ હા હા લ્યો નાખું.
હવે વિજય,
હા
આપણે શાક તો હેઠે જ બનાવવું પડશે હો.
હા તે હેઠે વિયા જાહું.
પાવા તો દે કોક ને.
હા ત્યાં લગી આપણે અહીંયા બેહવી તો ખરી.
એ આમ લુખા દાદા આલ્યા આવે જો, આમ જો આખે આખું ગામ દેખાય કે નહીં?
હા એ હા હો, મજા આવે એવું છે હો અમથાભાઈ.
તો પછી અરે હાલ આપડે આમ હેઠે હાલતા જવું, ક્યાંય ઉભું રહેવું?
અહીંયા ઉભા રહ્યો ને ઘડીક વાર.
એ હારું.
ગાડી તો આ જ છે, લાય મને જવા દે. એટલે આમ તા કોઈ છે?
હો, વી આવો વી આવો.
એ હારું.
કાદર, લોકેશન તો બરોબર જ જાય.
હા હમ એરો આમ ગયેલો છે
જો તો એમ કો તો વંડી છે.
તો હું વંડી તોડવી છે.
ના ના, વંડી થોડી તોડાય.
તમે આમ લોકેશન રહો ને તો ડુંગરા વટી જાવ આપણે.
ડુંગરા નહીં વટવી, હાલ ને થોડાક હજી આગળ હાલવી.
તો હાલો.
કદર લોકેશન બરોબર જ છે.
હા, આ જ છે લાગે.
ત્રણસો બત્રીસ નંબર નો ડેલો છે ને?
હા હા, હાલો.
હા ચાલ, બરોબર છે, બરોબર છે, બરોબર જાય.
ક્યાં છે આમ તો આગળ જ કેતો ઉઈ આવો ઉઈ આવો.
બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર છે, બરોબર. ઓય બાપા,
હું બરોબર છે બરોબર છે.
આ લોકેશન માં બરોબર છે કે નહીં જોવો તો?
લોકેશન માં બરોબર છે.
તો હું લોકેશન નું જોતો જોતો આવતો હતો,
તો લોકેશન માં જોવાય ને આમ સાઈડ માં જોવાય.
સાઈડમાં જોઉં તો આ ભૂલાઈ જાય, મારે ક્યાં જવું મને થોડું યાદ રહે.
એ વાત તારી હાચી હો.
તો છે ને બરોબર જોવો.
અને તમે હું મારી વાહ વાહ આવ્યા બધા?
આમ તો ઓલા ઓલા વિજય નો ફોન આવ્યો એટલે આવ્યા.
તમારે ફોન આવ્યો?
તો હાલો
તમારે ફોન આવ્યો? હાલો,
મેં બધું ભાળ્યું જ છે. હાલ ગાય ગાય, તું ખાવામાં શરમ ન રાખતો હો. હાલ હાલ ગાય ગાય હાલ. એલા દરવાજો ન દેવો, હાલ ને.
એટલે તે મસાલો તૈયાર કરી નાખ્યો કે નહીં?
હા, એ બધું તો મેં તૈયાર કરી નાખ્યું.
મીઠું પાછું માપસર નાખ્યું ને?
હા
હા, વના ભાઈ ની આવ્યા.
હા, કાકા આવ્યા મારા.
આવો.
હા આવ્યા.
આવવામાં પણ ઝડપ રાખી હો.
ઝડપ જ રાખવાની હોય ને.
પછી મંગાવેલી વસ્તુ લાવ્યા કે નથી લાવ્યા કોઈ?
લાવ્યા તો હોય ને, કઈ થોડા એમને આવ્યા હોય,
તમારે એક કે નાશમાં કઈ છે તો નહીં.
ખિસ્સામાં હોય, હાથમાં થોડું હોય.
હું લાવ્યા જોવા જતો.
દે તો કાદર
જો મીઠું.
તમે મીઠું લાવ્યા?
લે, મીઠું તો જે બોલ્યા એ લાવ્યા,
પણ આ મીઠું તો એક જણાના ભાણામાં થાય એટલું નથી.
પણ અમારે એકને થઈ ને તોય લાખ લાખ.
વાહ, હોશિયાર હો. બાકી આ ખાટા દાદા આવ્યા જો મોજમાં.
જા તું ઓલ પગડી જા. હું થા મજામાં ને?
હું તો મજામાં છું, પણ તમારે હારે કઈ વસ્તુ લાવવાની કીધી હતી, લાવ્યા?
હા, હું તો લાવ્યો ને.
હું લાવ્યા?
અરે મારી જેખું વસ્તુ તમે એકે નહીં લાવ્યા હો.
આ ભાઈ કહેતા હતા અમે લાવ્યા, જો મીઠું લાવ્યા.
તો ઉભા રહ્યો, હું લાવ્યો એ દેખાડું. જો હું ફુદીનો ને એલોવેરા લાવ્યો.
આ એલોવેરા શું કરવો?
અરે ઊંઝું છે, ગમે એ નાખીએ કે તોય નાખી દેવું થોડોક. ઓય બાપા, ઓય બાપા,
આ શાકમાં નો નખાય, કોક દાજી ગયું હોય ને વાગ્યું હોય ને ત્યાં લગાડવામાં કાયમ આવે.
મને એમ કે શાકમાં નાખવાનું છે એટલે લઈને આવ્યો. થોડોક ફુદીનો લઈને બી આવ્યો.
એટલે ભાઈ આને કોણ સમજાવે?
આટા મૂકી દીધા એ.
તો હું
એ તું મારવા તું લાવ્યો કે અહીંયા ખવડાવવા લાવ્યો છો? ખવડાવો તો ગાય ઘા ખવડાવી દે, હાલે મારે ઉતાવળ છે. પછી તું પાછો ધોલું ના ઘા કરે છો.
શાંતિ રાખો ખાટા દાદા.
શાંતિ હું રાખે? તું જમાડો લાવ્યો ને ગાય ઘા લેતા જાય, જમીન હાલતા થઈ અમે.
કાટા દાદા બહુ ઉતાવળ. હું
એક કામ કરો, હાલો આપણે એક વાર સમજી લઈએ પેલા.
હા, સમજી લે હાલ.
અહીં તો આવો.
અહીંયા પણ શું છે?
અહીંયા હજી કઈ નથી, હાલો ઉપર જઈને સમજવાનું છે.
હા, સમજી લેવી.
તારે શું સમજાન છે? સમજાય દે ખાય ખાય.
સમજાવી દઉં.
ઓય બાપા, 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 ઓય બાપા,
ઉભા થાવ.
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા.
બોલો હવે શું છે?
હવે કાંઈ નથી આપતા, કાંઈ નહીં.
ના ના, તમારે જેટલું ખાવું એટલું ખવડાય.
નહીં નહીં, મારે ન ખાવું, મારે ન ખાવું, મારે ભૂખ મરી ગઈ હતી.
તો હેઠે છે કઈ દોઢ ડાયા ખાવો,
નહીં નહીં, કાંઈ નહીં બોલું
કોઈને કઈ કહો ને ખબર ને પછી સમજાઈ ગયું?
હું, કોઈને કાંઈ ન કહું. હા હા, ખબર છે. હા હા
હાલો, કોઈને એમ ન થવું જોઈએ કે મને ઢીગો એમ.
હા.
આમ હરખા હાલો, હાલો હમણાં
બાપા, ઓય બાપા,
સીધા હાલો,
ઓય બાપા, નહીં નહીં,
જતો હું ધોકો પાછો ટાઈટ થઈ જાઓ. હાલો,
ઓય બાપા, ઓય બાપા.
કીધું ને મેં.
હા બસ.
એટલે હાલો ને ભાઈ, હાલો ને, હું એકલા એકલા જમી આવ્યા.
ના ભાઈ, મહેમાનને હાંસવા જ પડે ને.
હા, એ વાત સાચી હો.
હા, તો હું તમારે કઈ વિચાર છે?
જમવાનું તો હોય ને.
જમવું છે?
હા, કાયદેસર.
તાર જમવું છે? તાર જમી જ લેવું છે?
હા, તું એકલો એકલો જમ્યા એટલે
ઉપર જમવાનું બહુ મસ્ત મસ્ત છે, રેવા દે ને, પેટમાં દુખાવો થઈ જાય તારે.
તોય જમવાનું જ છે.
હાલો હાલો, આપણે સમજતે. હાલો,
હાલ
પેલા લુખા રેવા દે ને ભાઈ, ન જમવું હવે.
તો મારે જમવું છે, તું એકલો એકલો જમે
એલા માની જા ને, હું તને પગે લાગુ, માની જા. ના ના, એક ફેરી કહું, માની જા, તું માની જા.
એટલે પણ મારે ખાવું છે.
તો ખાય જા, બીજું હું.
આ તો હું જાય છે જ તે.
ઓય બાપા, ઓય બાપા.
કોક ખાય ને ખાવા જો ને.
ક્યાં છે અહીંયા જમવાનું?
અહીંયા જમવાનું છે લુખા દાદા, તમને શું ખબર હોય? એમ તો આવો
ક્યાં છે? ઓય બાપા, ઓય બાપા, બસ અંતા આપણે આવી કઈ વાત નહોતી થઈ હો.
અહીંયા છે, પણ તમને અહીંયા જમવા હાટુ જ બોલાવ્યા છે.
તે આવું જમવાનું?
હા, સમજવાનું છે. એમ તો આવો.
ઓય બાપા, ઓય બાપા, બસ હવે મારે ના જમવું, ધરાઈ ગયો.
ધરાઈ ગયા તો જો હેઠે જઈને કોઈને કીધું ને તો પાછા ખબર ને.
નહીં, કોઈ નહીં કહું.
હાલો, સીધા સીધા હાલવા મણો,
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, અહીંયા જમવાનું આવ્યો તો સારું તો.
સીધા
ઓય બાપા,
ઉભા રહ્યો. હું ના કીધું
હા ભાઈ, કોઈને નહીં કહું.
તો ઓય બાપા ઓય બાપા બધું બેન આમ ટાઈટ થઈ જાવ.
હું તું ખાટા દાદા જમવામાં?
જમવામાં આટલી વેરાયટી હતી ને તે મને નામે ન આવડતા. લુખ્ખો આવે ને એ જમીન આવશે જ તે.
આમ જો ને હાલ્યા આવે. તાર કાકાને બહુ વાર લાગે જમતા.
ઓય બાપા, બોલ ને.
કાદર આમ ગયો છે, ટાઈમ પા લઈ લેતા.
તું અહીંયા આવ.
તું આમ પાવી કાદર. કેમ રહ્યું જમવામાં?
જમવાનું તો બધું મસ્તી નતું, પણ દાદરો ને એવું ઉતરી ઉતરીને થાકી ગયો.
મને ખબર છે દાદરો કેટલો ઊંચો હતો નીચો છે હો.
એ આપને બેને જ ખબર છે, બીજા કોઈને ક્યાં ખબર છે?
પણ તમે સાના માના બેહો, તમે જમીને આવ્યા હો.
એ બના ઘડી શાંતિ રાખ.
હાલો હાલો અમથાભાઈ, અમને જમવાનું આપો.
હા, તને જમવાનું
એ ભાઈ શાંતિ રાખો.
હમ તમે જમીન બેઠા એટલે.
જમવાનું શું છે ખબર છે?
શું છે?
ગુલાબ જાંબુ બરફી ને એવું બધું છે જમવાનું.
બરફી તો ખાદર ને બહુ વાલી.
સારું સારું છે જમવાનું.
હા તે હાલો, અમને આપો જમવાનું.
જાવ જાવ જમાડી ગયો આ બેને.
હા હા, હવે જમાડતા હોત તો અમને બેને જમાડ્યા ના ત્રણ ચાર જણા બાકી રહી ગયા, સારું ન લાગે.
હાલો ને, અમને ભૂખ લાગી છે. આમ બે બધા હાલો.
એક કામ હાલો હાલો હાલો.
હાલે આ બે તો જમીન આવ્યા.
આ બધાને હારું જમાડે ને તો હારું.
મેં તને કીધું તું હાથ પગ જોડ્યા કેટલું કીધું પણ તું ન માન્યો હો લુખ્ખા.
એ વાત તારી હાચી હો ખાટિયા.
કેટલાક લાડવા ખાધા હાસુ બોલજે હો.
લાડવા ચાર પાંચ લગભગ ખાધા.
હજી કહું છું હાસુ બોલી જા. મેં તને કીધું તું માથે લાડવા નથી મેથી પાક આપતા થા.
તો તને ખબર છે તો મને હું લેવું પૂછે છો?
હવે પૂછવું નથી. આલે આ એરોવેલા તારે લગાડવામાં કામ આવશે, દુખાવો થાય ને તો.
એટલે તને લગાડ દઉં.
છડો ખાય ઘા.
ભૂખ લાગી હો.
ભૂખ લાગી તમને ખવડાવવાનું છે તમને. હાલો.
તડતડ બારી બંધ કર.
પણ બારી બારી શું કામ કરો?
હે, ખાવાની સુગંધ બહાર ન જાય ને એટલે.
તો હું ગોળી કાઢે ગયો હું છું
કાંઈ નહીં, અમથાને જમાડ્યો.
મેથી પાક ખવડાવ્યો.
હો.
ઠેક.